એ જય સ્વામિનારાયણ. આજે પણ આપણે એક વડોદરાની વાત કરવાની છે કે વડોદરામાં એક સારા સત્સંગી આદિતભાઈ કડિયા સારા ભગવાનના ભગત હતા, નિયમ ધર્મ પાળતા હતા અને ખૂબ દ્રઢતાવાળા, સંતોમાં હેતવાળા અને કથા સાંભળવાની ખૂબ રુચિવાળા. આ આદિત્યભાઈ કડિયા મહારાજમાં ખૂબ નિષ્ઠાવાળા અને ઘણું ઘણું ભજન કરતા હતા અને સેવા તો એવી કરતા, જે સંતો જેને સંતોની જીભ વળે એમ એનું દેહ વળે, આવા આદિત્યભાઈ કડિયા સેવાભાવી હતા. એમાં સમય જતાં શરીરમાં બીમારી આવી, તાવ આવ્યો. એક દી બે દી બહુ લાંબો આવેલો તાવ. પછી મીંડ્યા ભગવાનને પ્રાર્થના કરવા કે મહારાજ, હું તમારું ભજન કરું છું, પણ આ તાવ છે ને એટલી પીડા કરે છે તે મને ભજન કરવા દેતો નથી. એમ સુતા સુતા પ્રાર્થના કરતા હતા તો હે પ્રભુ, મને તાવમાંથી બચાવો ને તો સુખે તમારું ભજન થાય. આવી રીતે પ્રાર્થના કરતા હતા ને હે પ્રભુ રક્ષા કરો છો પ્રભુ મારી, તમે રક્ષા કરજો પ્રભુ મારી. એ કાલી ગેલી ભાષામાં ગાયા કરે, ભગવાનનું સ્મરણ કર્યા કરે કે હે ભગવાન, તાવમાં ભજન કરવાનું સુખ આવતું નથી, કાં સાજો કરો અને કાં ધામમાં લઈ જાઓ, બેમાંથી એક વાત જો થાય ને પ્રભુ તો મને સુખ થાય. આવું કીધું કે મહારાજે દર્શન દીધા. વા તો ભગતો રાજી રાજી થઈ ગયા. આદિતભાઈ અરે પ્રભુ હે દયાળુ, ચરણમાં પડ્યા. મહારાજ કે આદિત્યભાઈ, હજી તમારે ઘણી સંતોની સેવા કરવાની છે, તમારે ઘણી સંતોની સેવા કરવાની છે, એટલે ધામમાં હમણાં લઈ જવાના નથી, સત્સંગની સેવા કરો અને પછી જ્યારે અમારે લઈ જવા છે ત્યારે તમને ધામમાં લઈ જઈશું, અત્યારે સત્સંગની સેવા કરો. એમ કરી અને મહારાજે છે ને આમ હોટી ઉગામીને તે તાવ શરીરમાંથી બારો નીકળ્યો. એક સામે ઊભો રહ્યો. મહારાજે હોટી ઉગામી, નીકળી જાય આમાંથી. તે તાવ પગે લાગીને ભાગ્યો. તાવ મૂર્તિમાન પગે લાગીને આદિત્યભાઈના શરીરમાંથી ભાગ્યો અને આદિત્યભાઈનું આરોગ્ય સારું થયું. આવી રીતે મહારાજે દર્શન દઈ સત્સંગની સેવા કરવા રાખ્યા અને એને સાજા કર્યા. એવી રીતે મહારાજે આદિત્યભાઈની તાવ થકી રક્ષા કરી.